ભારતીય જૈન સંગઠન કચ્છ બીજેએસ તથા તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ દ્વારા શ્રી આશાપુરા સેવા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે કચ્છમાં સૌ પ્રથમવાર કચ્છ કેરિયર એન્ડ સ્કિલ એકેડમીનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ એકેડમીનો મુખ્ય ઉદ્દેશ કચ્છના યુવાનો અને યુવતીઓમાં કેરિયર વિકાસ અને સ્કિલ ડેવલપમેન્ટ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. અહીં ક્લાસ એકથી ત્રણ સુધીની reading library, computer lab, fashion design, mobile repairing, સિલાઈ ક્લાસીસ વગેરે વિવિધ સ્કિલ ડેવલપમેન્ટ કોર્સેસ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આ અવસરે પ્રમુખ હિતેશભાઈ ખંડોરે જણાવ્યું કે આ એકેડમીનો હેતુ માત્ર શિક્ષણ પૂરતો નથી, પરંતુ કચ્છના યુવાનોને સ્વરોજગારી માટે તૈયાર કરવાનો છે. કચ્છમાં ઉદ્યોગ, ખેતી, પશુપાલન, વેપાર તથા પર્યટન ક્ષેત્ર ઝડપથી વિકસતા જાય છે, ત્યારે કચ્છના યુવાઓ યોગ્ય સ્કિલ મેળવશે તો એ સ્વદેશી ભારતના સપના સાકાર કરશે. માતૃશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા તથા તેમના પરિવાર દ્વારા આ એકેડમી માટેનું વિશાળ ભવન સંસ્થાને અર્પણ કરાયું છે. પ્રારંભ સમારંભ પ્રસંગે સંઘવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના અનેક તબીબો હાજર રહ્યા હતા અને નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, દાતાશ્રીઓ, સરકારી અધિકારીઓ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી. હિતેશભાઈ ખંડોરે અંતે અપીલ કરી કે કચ્છના યુવક યુવતીઓ, મહિલા મંડળો તથા વિવિધ સંસ્થાઓએ આ સંકુલનો લાભ લઈ પોતાના વિકાસ અને રોજગારી માટે આગળ આવવું જોઈએ. આવનારા સમયમાં કચ્છના યુવાનો સરકારની વિવિધ નોકરીઓ માટે પણ તૈયાર થઈ શકશે. સંસ્થાના મહામંત્રી નીરવ શાળા અને કૌશલ મહેતાએ કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આજે કચ્છના ઉદ્ઘાટન પ્રસંગે જાણીતા ઉદ્યોગપતિ શ્રી મનીષભાઈ મોરબિયા, માતૃશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા, રમેશભાઈ જેઠાલાલ મોરબિયા, પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા, આઈપીએસ શ્રી અંશુલ જૈન ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જૈન સંગઠન કચ્છ બીજેએસ તથા તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ દ્વારા અને આશાપુરા વિકાસ ટ્રસ્ટના સહયોગથી જ્યારે કચ્છમાં સૌપ્રથમ વખત Kutch career and skill academy જેનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ એકેડમી દ્વારા class one two three four, reading library તેમજ સ્કિલ ડેવલપમેન્ટના અલગ અલગ જે ક્લાસીસ છે, જેમાં કોમ્પ્યુટર લેબ છે, ફેશન ડિઝાઇન છે, મોબાઈલ રિપેર છે, સિલાઈ ક્લાસ છે, એમ અલગ અલગ ક્લાસીસ અને A C reading library, A C class one two થ્રીના class તેમજ વિવિધ જે કચ્છમાં જે યુવાનોને સ્કિલ ડેવલપની જરૂરિયાત છે, જે કચ્છની કંપનીઓને જે સ્કિલની જરૂરિયાત છે એ સ્કિલ અહીંયા તૈયાર કરવામાં આવે અને યુવાનો અને યુવતીઓને સરળતાથી પોતે જેમને વિવિધ પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝો છે તેમજ સરકારી નોકરી માટે ક્લાસ વન ટુ થ્રીની વાત હોય કે રીડિંગ લાઇબ્રેરીની વાત હોય, એટલે કે યુવાનોના અને યુવતીઓના કેરિયર માટે, એના ભવિષ્ય માટે આજે કાસા સેન્ટરનું અહીંયા ઓપનિંગ કરવામાં આવ્યું છે. માતુશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા, જે રમેશભાઈ મોરબિયા પરિવાર છે, એમણે આ સંપૂર્ણ ભવન અમારી સંસ્થાને આ કાર્ય કરવા માટે આપ્યું છે. અને આવતા દિવસોમાં જે રીતે અમારી કલ્પના છે કે આ એકેડેમી છે, કદાચ કચ્છમાં કોઈ સંસ્થાની આવી પહેલી એકેડેમી હશે કે જ્યાં કેરિયરની પણ ચિંતા હોય અને સ્કિલની પણ ચિંતા હોય. એ સ્કિલની ચિંતા શા માટે કે કચ્છમાં જે રીતે પર્યટકની વાત હોય, જે રીતે ઇન્ડસ્ટ્રીઝોની વાત હોય, જે રીતે વેપાર, ઉદ્યોગ, ખેતી, પશુપાલન જે વધી રહ્યું છે, ત્યારે એક સારી સ્કિલ જો આપણે આપશું તો આવતા ભવિષ્યમાં કચ્છને જે માન્ય પ્રધાનમંત્રી શ્રી સ્વદેશીની વાત કરે છે, ત્યારે આ સ્વદેશી માટે આવા યુવાનો અને યુવતીઓ આવતા દિવસોમાં જે છે એની સ્કિલ ડેવલપ કરવી પડશે અને એની ચિંતા અમારી સમગ્ર ટીમ કરી રહી છે. અને અનેકવિધ દાતાઓ, અનેકવિધ અલગ અલગ સંસ્થાઓના અગ્રણીઓ તેમજ સરકારશ્રીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ પણ આમાં સહયોગ આપી અને આવતા દિવસોમાં એકેડેમીને બળવાન બનાવવાનો સૌ સાથે મળી અને પ્રયત્ન કરવાનો છે. સાથે એક પ્રવેશ દ્વાર, જે આ એકેડેમી છે એનું એક પ્રવેશ દ્વારનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે દાતાશ્રી તરફથી એ ખાતમુહૂર્ત આવતા દિવસોમાં એ પ્રવેશ દ્વારનું પણ મોટે પાયે લોકાર્પણ કરવામાં આવશે. સાથે અહીંયા વિવિધ કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજે સંઘવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે એના અનેકવિધ ડૉક્ટરો પધાર્યા છે. અને આવતા દિવસોમાં આપના માધ્યમથી હું અપીલ કરવા માંગુ છું કે આ જે સંકુલ છે એમાં અનેકવિધ સમાજો, સંસ્થાઓ, યુવક મંડળો, મહિલા મંડળો, આપ સૌ અહીંયા જે કંઈ સ્કિલની પ્રવૃત્તિઓ પોતે કરવા માંગતા હો તો પણ આપ આવી શકો છો. અહીંયા વિશાળ સંકુલ છે જેમાં બધા જ લોકો લાભ લઈ શકે. પણ એક જ ઉદ્દેશ્ય છે કે કચ્છના ભાઈઓ, બહેનો, યુવાન યુવતીઓ પોતાની સ્કિલ મારફતે પોતે કંઈક ને કંઈક રોજગાર મેળવે, પોતે કંઈક ને કંઈક રોજગાર ઊભો કરે અને પોતે કમાતા થાય એ માટે અમે આ પ્લાનિંગ કરી રહ્યા છીએ. અને ખાસ આપના માધ્યમથી વાત કરીશ કે કચ્છમાં ક્લાસ ટુ થ્રી ફોર કે જે આપણે જોઈ શકીએ છીએ કે તલાટીશ્રીઓ હોય, શિક્ષકશ્રીઓ હોય કે અનેકવિધ પોલીસ કોન્સ્ટેબલો હોય, આવા જે ક્લાસ થ્રી ફોર છે એ કચ્છની બારેના આપણે બીજા જિલ્લાઓનાને આવવું પડે છે, ત્યારે કચ્છના યુવાન યુવતીઓ તૈયાર થાય તો આ બધી જ જગ્યાઓ જે સરકારશ્રીની ભરવાની છે તો સરકારને પણ એટલું બધું મદદ થશે કે એના માધ્યમથી આપણે અનેકવિધ રોજગારીની તકો તકો અને નોકરીની તકો છે સરકારમાં એ જે ઊભી છે એનો લાભ કચ્છના યુવાન યુવતીઓ લે એ આપના મારફતે હું અપીલ કરું છું. આ અત્યારે જે છે એ નોર્મલ ફક્ત પાંચસો રૂપિયા એક મહિનાનું ચાર્જ રાખવામાં આવેલું છે અને અમે દાતાશ્રીઓને અપીલ કરી છે કે એક લાખ અને વીસ હજાર રૂપિયા એ બાર મહિનાનો એક ક્લાસનો અમારો ખર્ચ છે એવરેજ. જો એ માટે દાતાશ્રીઓ સહયોગ આપશે તો આવતા દિવસોમાં એ ક્લાસ પણ અમારી ફ્રી કરવાની એક ભાવના છે. તો અનેકવિધ દાતાશ્રીઓએ પણ અમને જે છે એ મહત્ત્વ આપ્યું છે, એટલા માટે કે આવી કોઈ પણ એકેડમી કચ્છમાં નથી, આ પ્રથમ એકેડમી છે, એટલે એમને પણ ખૂબ ઉત્સાહ છે. તો આવતા દિવસોમાં કચ્છના યુવાન યુવતીઓ વધારેમાં વધારે લાભ લે અને આપના માધ્યમથી હું ખાસ એક અપીલ કરું છું, એ આપ પણ આપને પણ હું વિનંતી કરું છું કે કચ્છના દરેક ભાઈઓ બહેનો છે, ભુજના દરેક ભાઈઓ બહેનો છે, દરેક ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ બહેનો છે, અચૂક એક વખત અમારી આ એકેડમીની મુલાકાત લે. ફક્ત મુલાકાત લેશે તો અનેકવિધ અહીંથી એમના આયામો ખુલશે.